નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ફરી પાછી આપણી સેવામાં પાંબર sir physics chapter twelve kinetic theory of gases. એના ટોપિક છે સ્થૂળ રાશિ, સૂક્ષ્મ રાશિ અને પ્રસ્તાવના. આના પર આધારિત એમસીક્યુ બહુ ઓછા હોય, કારણ કે સ્થૂળ રાશિ એટલે માપી શકાય તેવી રાશિ અથવા માપી શકાય તેવી રાશિ પરથી મેળવવામાં આવતી રાશિ, જેવી કે દબાણ, તાપમાન, કદ, આંતરિક ઉર્જા. સૂક્ષ્મ રાશિ એટલે વાયુના અણુ સાથે અણુની ઝડપ, વેગમાન, રાઈટ, જેવી રાશિ સંકળાયેલી હોય તો એને સૂક્ષ્મ રાશિ કહેવાય. તો આના પર આધારિત એમસીક્યુ બહુ ખાસ નહીં હોય મિત્રો, શાબ્દિક હશે. તો જોઈએ ચાલો, આના પર આધારિત, આ ટોપિક પર આધારિત એમસીક્યુસ તમારી સામે પ્રેઝન્ટ કરું છું. પહેલો, ખાલી જગ્યા રાશિ સ્થૂળ રાશિ છે મિત્રો. સ્થૂળ એટલે માપી શકાય તેવી રાશિ. રેડી ને? તો માપી શકાય તેવી રાશિ આમાંથી કઈ છે? તો કે આ છે તાપમાન, દબાણ, કદ અને આંતરિક ઉર્જા. આંતરિક ઉર્જા સીધે સીધી ના માપી શકાય. આ ત્રણેય તમે સીધી સીધી માપી શકો, પણ આ ત્રણનો ઉપયોગ કરીને આ ત્રણનો ઉપયોગ કરીને તમે આ મેળવી શકો છો. It's okay. તો સ્થૂળ રાશિ આ ચારમાંથી કોઈ બી એક હોવી જોઈએ. અણુની ઝડપ, વેગમાન, ગતિ ઉર્જા, યસ, તાપમાન એ is the right option. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. It's okay, ready? ખબર પડી ગઈ? શાબ્દિક છે એકદમ. ચાલો નેક્સ્ટ આગળ, ખાલી જગ્યા સૂક્ષ્મ રાશિ છે. ચાલો, સૂક્ષ્મ રાશિ, સૂક્ષ્મ રાશિ વાયુના અણુ સાથે અણુની ઝડપ, વેગમાન અને ગતિ ઉર્જા સંકળાયેલી હોય તો એવી રાશિને સૂક્ષ્મ રાશિ કહેવાય. ચાલો, આ ત્રણમાંથી કોઈ એક વેગમાન, દબાણ, દબાણ એ કેવી છે? સ્થૂળ. આંતરિક ઉર્જા સ્થૂળ, ઉપરની બધીનો પણ વેગમાન is right option. જોઈ શકો છો મિત્રો, વેગમાન એ સાચો જવાબ છે, કારણ કે એ સૂક્ષ્મ રાશિ છે. It's okay. Okay, આ સાથે મિત્રો આ ટોપિકને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે, નવી ઉર્જા સાથે, ઉમંગ સાથે ફરી મળીશું. ત્યાં સુધીની આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you very much.